વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ વૃત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી, જેમણે સંસાર પ્રત્યે અનાસક્તિ છે, સાચો વૈરાગ્ય છે, જે પોતે વૈરાગ્યનું મૂર્તિમાન સ્વરૂપ છે, છતાં પણ એમના ગ્રંથો આપણે સાંભળીએ, એમના કીર્તનો ભજનો સાંભળીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે આવા ત્યાગી, વૈરાગી, નિસ્પૃહી, અનાસક્ત વ્યક્તિના હૃદયની અંદર આટલો બધો ભગવાનના માટે પ્રેમ હશે. ગુણાતીતાનંદ સ્વામીએ તો ત્યાં સુધી એમના માટે પ્રમાણ આપ્યું કે નિષ્કુળાનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણના પ્રત્યે સ્ત્રીના જેવું હેત હતું. જેમ કોઈ મહિલાને પોતાના પતિદેવના પ્રત્યે પ્યાર હોય, પ્રેમ હોય, એવું ઉદાહરણ આપીને, દ્રષ્ટાંત આપીને સ્વામી એમ કહેવા માંગે છે કે આટલા વૈરાગી હોવા છતાં પણ, આટલા નિસ્પૃહી હોવા છતાં પણ, આટલા નિર્બંધ હોવા છતાં પણ, આવા વૈરાગ્ય મૂર્તિ હોવા છતાં પણ ભગવાન સ્વામિનારાયણના પ્રત્યે અનહદ પ્રેમ હતો. એમણે પોતાના એક કાવ્યની અંદર એક પંક્તિમાં એમણે ગાયું છે કે જ્યારે ભગવાનના દર્શન નહોતા થતા, ભગવાનથી દૂર રહેવાનું થતું, ત્યારે એમની શું પીડા હતી, શું વિયોગ સતાવતો હતો, એનું વર્ણન એમણે કહ્યું છે. નયણે ન આવે મોને નીંદરા, સાલે સુખ તણો નયણે ન આવે મુને નીંદરા, સાલે સુખ તણો. નયણે ન આવે મને નીંદરા, સાલે સૈયા તણો સુખ સજની. નાથ સાથે બાથ બીડા વિના કોને કેમ ગુમાવું રજની. બાહ્ય દ્રષ્ટિએ દેખીએ તો એક શૃંગાર જેવું લાગે, પરંતુ એમાં આધ્યાત્મિક શૃંગાર રહેલો છે. નયણે ન આવે મુને નિંદ્રા. હે મહારાજ, આપના વિરહમાં, આપના વિયોગમાં, આપના સ્મરણમાં, આપના દર્શન વિના હું તડપું છું. વિયોગ એટલો બધો સાલે છે. નયણે ન આવે મુને નિંદ્રા, સાલે સહેજ તણું સુખ સજની પથારીનું સુખ એ મને સાલી રહ્યું છે. નાથ સાથે બાથ બીડા વિના કોને કેમ ગુમાવું રજની. હે ભગવાન, તમને બાહુપાશમાં લીધા સિવાય હું આ રાત્રિનો અંધકાર કઈ રીતે ભેદી શકું, રાત્રિ કઈ રીતે પસાર કરી શકું? ભગવાન સ્વામિનારાયણે વૈરાગ્યની વ્યાખ્યા કરી છે. વૈરાગ્યમ જ્ઞેયમ અપ્રીતિ શ્રી કૃષ્ણેતર વસ્તુષુ. ભગવાન સિવાય દુનિયાના તમામ પદાર્થોની અંદર જેને અપ્રીતિ છે, લેશ માત્ર આસક્તિ વાસના કામના નથી, પ્રકૃતિ પુરુષ સુધીના પદાર્થ માત્રને રાખના પડીકા માને અને માત્ર ને માત્ર ભગવાન પુરુષોત્તમ નારાયણને વિશે પ્રીતિ, એને વૈરાગ્ય કહેવાય. એવા વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણના મહિમાનું ગાન કરી રહ્યા છે કે ભગવાન સ્વામિનારાયણે આ પૃથ્વી ઉપર પધારી માત્ર ઓગણપચાસ વર્ષના ટૂંકા ગાળાની અંદર કેવા કેવા ભવ્ય, દિવ્ય અને અલૌકિક કાર્યો કર્યા છે. એમના સંતો જુઓ, એમના શાસ્ત્રો જુઓ, એમનો ઉપદેશ જુઓ, એમનું વચનામૃત જુઓ, એમનું વિચરણ જુઓ, એમની લીલાઓ જુઓ, એમના ચરિત્રો જુઓ, એમના હરિભક્તો જુઓ અને એમણે કરેલું સમાજ પલટનું કાર્ય જુઓ. એક એક કાર્ય છે સર્વોપરી કાર્ય છે, ઉડીને આંખે વળગે. તે સમયના અંગ્રેજ ઓફિસરો અને બિશપ હેબર જેવા મહાન મોટા મોટા ક્રિશ્ચન ધર્મના પાદરીઓ પણ મોઢામાં આંગળા નાખી ગયા કે ગુજરાતની અંદર અમે લોકો અમારા ધર્મનું, ક્રિશ્ચિયાનિટીનું પ્રસારણ નહીં કરી શકીએ, કારણ કે અહીંયા ભગવાન સ્વામિનારાયણ છે.
મહારાજના સંપ્રદાયની અંદર કાઠી પણ ખરા, કોળી પણ ખરા, કણબી પણ ખરા, વાઘરી પણ ખરા, બ્રાહ્મણ પણ ખરા, હજામ પણ ખરા. તમામ જ્ઞાતિના માણસો ભેગા થઈ અને ભગવાન સ્વામિનારાયણનું ભજન કરે, આજ્ઞાને આજ્ઞાનું ઉપાસનાનું પાલન કરે, સદાચારી અને પરમ પવિત્ર જીવન જીવે. આવો એકમાત્ર સંપ્રદાય તમને દુનિયાની અંદર જોવા નહીં મળે કે કોઈ પણ જગ્યાએ જાઓ, સંપ્રદાયની અંદર જે આવા પ્રકારના ભેદભાવ વગર નિયમ ધર્મની અંદર પરિપૂર્ણ ચુસ્ત રીતે દ્રઢપણે પાલન કરતા કરતા ભગવાનનું ભજન કરતા હોય. છાણી ગામના નારાયણદાસ હરિજન જ્ઞાતિએ અને ભગવાનને વિશે કેવી નિષ્ઠા, કેવી ભક્તિ કહેવાય છે કે ભગવાન સ્વામિનારાયણ ગોમતી તળાવ ખોદાવતા હતા વડતાલની અંદર. તે વખતે તમામ હરિભક્તો પોતે ખૂબ પ્રેમથી, મહિમાથી અને શ્રદ્ધાથી એ ગોમતી તળાવ ખોદવાનું કાર્ય કરતા હતા. અને તે વખતે મહારાજ પોતે અચાનક પધાર્યા. આ તમામ હરિભક્તોને સેવા કરતા જોઈને રાજી થઈ. એની અંદર આ છાણી ગામના હરિજન ભક્તો નારાયણદાસ વગેરે પણ હતા. મહારાજ આ ભક્તોની સેવા જોઈને એટલા બધા રાજી થયા અને રાજી થઈને કહ્યું કે તમે બધા હરિભક્તો આવો, આવી એક અદ્ભુત અલૌકિક સમાજ સેવાની સેવાનું કાર્ય કરો છો, મારે તમને બધાને ભેટવું છે. અને ત્યારે હરિભક્તો કહ્યું, મહારાજ, એ તો અમારા મહાન ભાગ્ય કહેવાય કે આપ પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ અમને આપના બાહુપાશમાં લો, અમને ભેટો, આવું દિવ્ય અલૌકિક સુખ મળવાનું અમને આપો, એ અમારા મહાન ભાગ્ય છે. પરંતુ મહારાજ, અમારા શરીર તો ગારાવાળા થયા છે, માટીવાળા થયા છે, ખોદતા ખોદતા શરીરમાં કપડામાં માટી ચોટી છે, અને આપ તો જરિયાની વસ્ત્ર ધારણ કરીને વાઘાલંકાર પહેરીને અહીંયા બિરાજમાન થયા છો, આપણા કપડા ગંદા થશે. ત્યારે મહારાજે ભેટતી વખતે કહ્યું કે આ ગારો નથી, આ તો ચંદન છે, જે દેહાભિમાનનો ત્યાગ કરીને ખૂબ મહિમાથી, પ્રેમથી, શ્રદ્ધાથી ભગવાનની આજ્ઞા પ્રમાણે સેવાના કાર્યમાં જોડાય અને એ વ્યક્તિના શરીર ઉપર કાદવ હોય, કચરો હોય, ગંદકી હોય, તો પણ મહારાજ અને ભગવાન તો એમ માનતા આવ્યા છે કે એ કાદવ નથી પરંતુ ચંદન છે. મહારાજ ખૂબ પ્રેમથી બધા હરિભક્તોને ભેટ્યા.
અને વર્ણાશ્રમની તે સમયની મર્યાદા પ્રમાણે આ હરિજન હરિભક્તો દૂર ઉભા હતા. મહારાજે કહ્યું, આવો, તમને પણ અમારે ભેટવું છે. મહારાજ એમને પણ ભેટ્યા અને મહારાજ એટલા બધા રાજી થયા અને રાજી થઈને કહ્યું, તમારે જોઈએ તે માગી લો. ત્યારે નારાયણદાસે કહ્યું, મહારાજ, અમારે બીજું કંઈ જોઈતું નથી, તમે અત્યારે જેના ઉપર ઊભા છો બે ઈંટો છે ને, એ બે ઈંટો અમને આપો. મહારાજે પૂછ્યું, તમે શું કરશો? ત્યારે નારાયણદાસે કહ્યું, મહારાજ, અમારા ગામની અંદર મંદિર નથી, આ ઈંટો અમારા ગામમાં લઈ જઈશું અને મંદિર માટે પાયા ખોદી અને પાયાની અંદર આ ઈંટો પધરાવીને એના ઉપર મંદિરનું નિર્માણ કરીશું. ભગવાન બહુ રાજી થયા. જે ઈંટો ઉપર મહારાજ ઉભા રહ્યા હતા એ ઈંટો એમને આપી અને કેવા મહાન ભક્ત થયા. આવી નિમ્ન જ્ઞાતિના તે સમયના હરિજન હરિભક્ત નારાયણદાસના કીર્તનો તમે સાંભળો તો વૈરાગ્ય જાગૃત થાય, આપણી આંખ ઉઘડી જાય, આપણને સાચી દિશા મળે, આપણને આપણા કર્તવ્યનું ભાન થાય. જન્મ્યા ત્યાંથી જરૂર જાણો મરવાનું છે માથેજી, આવ્યા ત્યારે શું લાવ્યા ને શું લઈ જાઉં સાથેજી. સવાર થાય ને સાંજ પડે છે, દિન ઉપર દિન જાય જી. આજ કાલ કરતા વરદા જોને ઓછી થાય જી. પ્રભાતે ફૂલડિયા ફૂલે સાંજે તે કરમાશે જી. નિત્ય બાગમાં નવીન કળીઓ ખીલીને ખરી જાશે જી. નાશવંતયા દેહ વડેથી અવિનાશી ફળ લેવું જી. પતરાવાળાને જમી કરીને બહાર ફેંકી દેવું જી. અદ્ભુત કીર્તનો લખ્યા ઉપદેશના, વૈરાગ્યના. કંઈક વૃત્તિ આપણી પાછી વળે. આપણે નોકરી, ધંધા, વ્યવસાયની અંદર એટલા બધા ડૂબી ગયા છીએ, પરંતુ આ કીર્તનો આપણે સાંભળીએ કે હરિભક્ત હરિજન જ્ઞાતિના હોવા છતાં પણ ગાળ્યા વગરનું પાણી ન પીવે, ગાળ્યા વગરનું દૂધ ન પીવે અને ગાળ્યા વગરનું તેલ પણ ન વાપરે, ચાળા વગરનો લોટ પણ ન વાપરે, બ્રાહ્મણોને પણ શરમાવે એવી પ્રકારનું પરિશુદ્ધ જીવન એ ભગવાન સ્વામિનારાયણના સમયના હરિભક્તો સંતોના જીવનની અંદર હતું.
એવો છક્કો બેસાડ્યો છે. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી ગાય છે, સારો છક્કો બેસાડ્યો સુંદર પ્રભુજી પ્રગટ થઈ, નિષ્કલંક કર્યા નારી નર ઉત્તમ ઉપદેશ થઈ. ભગવાન સ્વામિનારાયણે એ વડતાલમાં, અમદાવાદમાં, ગઢડામાં, કારિયાણીમાં, સારંગપુરમાં પોતાની સામે બિરાજમાન થયેલા સંતોને, હરિભક્તોને એટલો જ્ઞાનામૃતનું પાન કરાવ્યું છે. વચનામૃત જેવો કોઈ ગ્રંથ નહીં. દુનિયાના તમામ મુમુક્ષુઓને આ વચનામૃતમાંથી આધ્યાત્મિક દિશા મળી જાય, સાચો રસ્તો મળી જાય, પ્રશ્નોનું નિરાકરણ અને સમાધાન થઈ જાય. આધ્યાત્મિક માર્ગની અંદર આવતા જેટલા જેટલા પ્રશ્નો છે તમામ પ્રશ્નોનું નિરાકરણ ભગવાન સ્વામિનારાયણે પોતાના સંતોને, હરિભક્તોની સામે કર્યું છે. અદ્ભુત ઉપદેશ આપ્યો છે. પંચ વિષયનું ખંડન કર્યું છે, દેહાભિમાનનું ખંડન કર્યું છે, સ્વભાવ પ્રકૃતિનું દર્શન કરાયું છે, આત્માની વાતો કરી છે, પરમાત્માની વાતો કરી છે, અક્ષરબ્રહ્મની વાતો કરી છે, નાશવંતપણાની વાતો કરી છે, સંકલ્પ વિકલ્પને વિરામ પમાડવાની વાતો કરી છે, સાચા ભક્ત બનવાની વાત કરી છે, નિર્બંધ થવાની વાત કરી છે, સાધુને સાધુ બનાવવાની વાત કરી છે, હરિભક્ત અને સાચા હરિભક્ત બનાવવાની વાત કરી છે, સાચી દિશા આપી છે. જીવ, ઈશ્વર, બ્રહ્મ, માયા બ્રહ્મ અને પરબ્રહ્મ પાંચ અનાદિ તત્વની પણ વાત કરી છે. અક્ષર અને પુરુષોત્તમ પરબ્રહ્મ અને પરબ્રહ્મની આ તત્વોની પણ વાત કરી છે, ઉપાસનાની વાત કરી છે, નિયમ ધર્મની દ્રઢતાની વાતો કરી છે. મહારાજે માત્ર સમયા નથી કર્યા, માત્ર ઘોડા નથી ખેલવા, માત્ર નદીમાં નથી નાયા, માત્ર ઝૂલામાં નથી ઝૂલ્યા. મહારાજે પ્રસંગે પ્રસંગે એટલો બધો ઉપદેશ આપ્યો છે. કંઈ પણ નાનું મોટું ચરિત્ર કરતા હોય, કંઈ પણ નદીમાં નાતા હોય, ઘોડા ખેલવતા હોય, રસ અને પંગતમાં પીરસતા હોય, ત્યાં પણ મહારાજે અદ્ભુત અદ્ભુત આત્મા અને પરમાત્માના જ્ઞાનની વાતો કરી છે. અરે સામાન્ય જેવા દેખાતા નાના એવા હરિજનના બાળકને પણ મહારાજે ઉપદેશ આપ્યો કે તું હરિજન નથી, તું ઢેઢ નથી, તું બ્રાહ્મણ નથી, તું આત્મા છો. સો વખત એની પાસે બોલાવ્યો કે તું કોણ છો? આત્મા છું, આત્મા છું, આત્મા છું, આત્મા છું. અને સો વખત બોલાવ્યા પછી મહારાજે પૂછ્યું તું કોણ? કે મહારાજ, મા બાપ તમે કહો છો એટલા માટે આત્મા, બાકી છું તો હરિજન. આ દેહ અને આત્મા એક થઈ ગયા છે, એને છૂટા પાડવા માટે મહારાજે કેટલો બધો પ્રયત્ન કર્યો છે. સ્વભાવનો ત્યાગ કરાવવા માટે મહારાજે કેવા કેવા કાર્યો કર્યા છે. આવો એક અદ્ભુત જ્ઞાન માર્ગ ચલાવ્યો.
નોતી દીઠી નોતી સાંભળી, પ્રગટાવી પરમ પુનીત પુરુષોત્તમ પ્રગટી રે. નોતી દીઠી નોતી સાંભળી રે, નોતી દીઠી નોતી સાંભળી રે, પ્રગટાવી પરમ પુનીત પુરુષોત્તમ પ્રગટી રે. વેતી કીધી અક્ષર વાટ પુરુષોત્તમ પ્રગટી રે, વિધ વિધ થયા વધામણા રે. અદ્ભુત કાર્ય ભગવાન સ્વામિનારાયણનું. અને જેણે જેણે આ ગ્રંથોનું વાંચન કર્યું છે, મહારાજના જીવન, કાર્ય, ઐશ્વર્ય પ્રતાપના પ્રસંગોની અંદર દ્રષ્ટિપાત કર્યો છે, એમને ખ્યાલ આવ્યો છે કે ભગવાન સ્વામિનારાયણ મનુષ્યના રૂપની અંદર પરબ્રહ્મ પરમાત્મા આ પૃથ્વી પર પધાર્યા હતા. બહુ સામર્થ્ય વાપરી શ્યામ કામ તે કંઈક કરી, પછી પધાર્યા નિજ ધામ શ્રી ઘનશ્યામ હરિ. મહારાજ આવું અદ્ભુત અલૌકિક કાર્ય કરીને એકાંતિક ધર્મનું સ્થાપન કરીને ધામમાં પધાર્યા. ત્યારે મહારાજે જેનું જેનું ખંડન કર્યું હતું, જેને જેને આવા બધાથી દૂર રહેવાની આજ્ઞા કરી હતી, એવા બધા કુસંગી, એવા બધા વેરી એકદમ ખીજાયા, દાજી મર્યા. અને એટલા માટે સ્વામી પોતે છત્રીસમાં પદની અંદર સમજાવે છે અને વાત કરતા કહે છે, વડો વેરવાળવાને કાજ સાબદા એ સૌ થયા, મોટા મોટાની લેવાને લાજ તાકે છે તે હરયા. ઝીણા જાલવામાં નહીં જશ, માટે મોટાને જોશે કરશે દગો દેખજો અવશ, વેરવાળી વગો વશે, માટે સહુરે જો સાવધાન, ખબરદાર થઈ ખરા. જેનું આગે કર્યું અપમાન તે જાળવે નહીં જરા. એમાં છે અનાદિની રીત નવી એ નથી થઈ, કહે નિષ્કુળાનંદ ધારો ચિત્ત સનાતન સાચી કહી. કુસંગીનું ખંડન કરવું, દુષ્ટોનું ખંડન કરવું, અધર્મનું ખંડન કરવું, અનીતિનું ખંડન કરવું, કુરિવાજનું ખંડન કરવું, એટલે દુષ્ટ લોકો દાજી મર્યા. તો અહીંયા આગળ સ્વામી એમ કે છે કે માટે સૌ રહેજો સાવધાન, ખબરદાર થઈ ખરા.
જે ભગવાન સ્વામિનારાયણના માર્ગે ચાલ્યા છે, ભક્તિને ભજન કરો છો, સાધુ હો, હરિભક્ત હો, સત્સંગી હો, નાના મોટા બાયપાય હો, એ તમામે ખબરદાર થઈને સાધના અને ભક્તિ કરવાની જરૂર છે. કારણ કે મહારાજે આ બધાનો નિકંદન કર્યું છે, બધાનો વિરોધ કર્યો છે, બધાને પોતાની જે લાક્ષણિકતા છે, પોતાની જે અસુરતા છે, દાનવતા છે, એ બધું બતાવી દીધું છે અને ઉઘાડા પડ્યા સમાજની અંદર, એટલે બધા દાજી મર્યા છે. તમને તમારા માર્ગમાંથી વિઘ્ન કરવા માટે, પાડવા માટે પ્રયત્ન કરશે. માટે સૌ રહેજો સાવધાન, ખબરદાર થઈ ખરા. જેનું આગે કર્યું અપમાન તે જાળવે નહીં જરા. ભગવાન સ્વામિનારાયણના કાર્યથી સૌ કોઈ પ્રભાવિત થયા, પરંતુ જે અજ્ઞાની હતા, અસુર હતા, સંસારી હતા અને આસુરી જીવો હતા, એ બળવા માંડ્યા, ખીજવા માંડ્યા અને કોઈ પણ પ્રકારે વિઘ્ન કરવા માટે પ્રયત્ન કરવા માંડ્યા. મહારાજના સમયની અંદર પણ મહારાજે અહિંસાત્મક યજ્ઞ શરૂ કર્યા, એની અંદર પણ વિઘ્ન નાખવા માટે કેટલા કેટલા બ્રાહ્મણોએ, અસુરોએ પ્રયત્ન કર્યા છે. એ ઘીના ડબ્બા ને ડબ્બા, ઘીના કુંડલા ને કુંડલા યજ્ઞકુંડની અંદર ફેંકી દેતા, લાડવા તળાવની અંદર નાખી દેતા, કેમે કરીને ભગવાન સ્વામિનારાયણનું અને ભગવાન સ્વામિનારાયણના સંપ્રદાયનું ખોટું દેખાય એવી પ્રકારના પ્રયત્નો કરતા. તો વિઘ્ન સંતોષી, જેવી રીતે ભગવાન રામના સમયની અંદર હવનમાં હાડકા નાખવાવાળા હતા, એમ ભગવાન સ્વામિનારાયણના સમયની અંદર પણ કલ્યાણનો હવન ચાલતો હતો, આત્યંતિક મુક્તનો હવન ચાલતો હતો, અહિંસાત્મક યજ્ઞો ચાલતા હતા. એના કુંડની અંદર હાડકા નાખવાવાળા, વિઘ્ન નાખવાવાળા ઘણા બધા હતા. પરંતુ ભગવાનનું કાર્ય ક્યારેય અટકતું નથી, એને કોઈ અટકાવી શકતા નથી. કારણ કે ભગવાનનું કાર્ય છે, કલ્યાણ માટેનું કાર્ય છે, નિસ્વાર્થ અને પરોપકારની ભાવનાથી થયેલું કાર્ય છે. અને એટલા માટે શાસ્ત્રીજી મહારાજના કાર્યમાં અક્ષર અને પુરુષોત્તમના ઉપાસનાના પ્રવર્તનના કાર્યની અંદર કેટલા બધા વિઘ્નો આવ્યા, મારી નાખવા સુધીના પ્રયત્નો કરવામાં આવ્યા, સાથળમાં સોયા ભોંકવામાં આવ્યા અને સળગતા ચૂલાની અંદર ફેંકવા માટેના પ્રયત્ન કરવામાં આવ્યા. અરે અન્નની અંદર, ખીચડીની અંદર ઝેર નાખવામાં આવ્યું, છતાં પણ એ કાર્ય અટક્યું નહીં. ભગવાન સ્વામિનારાયણનું વરદાન, આશીર્વાદ અને શાસ્ત્રીજી મહારાજ કહેતા કે સાચા દેવાળે ઘંટ વાગશે. અક્ષર અને પુરુષોત્તમની વાત સાચી, બ્રહ્મ અને પરબ્રહ્મની વાત સાચી, ઉપાસનાની વાત સાચી. અક્ષરરૂપ થઈ અને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની ભક્તિનો અધિકાર પ્રાપ્ત કરવો એ આપણો સિદ્ધાંત છે. બ્રહ્મવિદ આપનોતિ પરમ બ્રહ્મવિદ બ્રહ્મેવ ભવતી.
આ ઉપનિષદોના, વેદોના વાક્ય પ્રમાણે આ સિદ્ધાંતને અનુસરીને શાસ્ત્રીજી મહારાજે ગગનચુંબી મંદિરો બનાવીને મધ્યખંડની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીની સાથે એમના અનાદિના સેવક અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ પ્રસ્થાપિત કરી. આજે દુનિયાના તમામ દેશોની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજની ધર્મધજા ફરકી રહી છે, જય જયકાર થઈ રહ્યો છે. ભગવાનનું કાર્ય કોઈ મિટાવી શકે નહીં. દિવસે ન વધે એટલું રાતના વધે અને રાતના ન વધે એટલું દિવસે વધે છે, એ આપણે જોઈ શકીએ છીએ. પરંતુ આપણે આપણા કાર્યમાં, આપણા સાધનાના માર્ગમાં, આપણા ભક્તિના માર્ગની અંદર ખબરદાર રહીએ, ઉપાસના નિષ્ઠા પાકી રાખીએ, નિયમ ધર્મની અંદર દ્રઢ રહીને સેવા ભક્તિ કરતા રહીએ તો દુનિયામાં કોઈની તાકાત નથી કે આપણો વાંકો વાળ કરી શકે. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.